પારડીમાં ભવ્ય રીતે શણગારેલ તાજિયાનું જુલુસ નીકળ્યું. પારડી જુમા મસ્જિદથી પારસી સ્ટ્રીટ, કંસારવાડ, દમણીઝાપા થઈ પાર નદીમાં ઠંડા કરવામાં આવ્યા હતા. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની યાદમાં શોકનો તહેવાર તરીકે મનાવવામાં આવે છે. આજના આ દિવસે ચૌદસો વર્ષ પહેલા પૈગંબર હસરતના દોહિત્ર હઝરત ઇમામ હુસેન તથા અન્ય બોતેર સાથીઓએ શહાદત વહોરી હતી. એમની યાદમાં તાજિયા બનાવી એમને ભવ્ય રીતે શણગારી જુલુસ કાઢી મોહરમનો તહેવાર મનાવવામાં આવે છે. પારડી શહેરમાં પણ આજે બુધવારના સાંજે ચાર કલાકે મુખ્ય બજારમાં આવેલા જુમ્મા મસ્જિદ પાસે નાના બાળકો અને યુવાનો દ્વારા બનાવવામાં આવેલ કલાત્મક તાજિયા લઈને એકત્રિત થયા હતા. આ વર્ષે ખાસ મુસ્લિમ સમાજના નાના બાળકોએ નાના નાના તાજિયાઓ પોતે તૈયાર કર્યા હતા, જેને લઈ બાળકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના એકત્રિત થયેલા ભાઈઓ, બહેનો અને અન્ય હિન્દુ સમાજના પણ લોકો સાથે જોડાયા હતા. મુખ્ય બજાર જુમા મસ્જિદ પાસેથી ઢોલ નગારાની ધૂન સાથે તાજિયા જુલુસ નીકળ્યો હતો. આ તાજિયા જુલુસમાં મુસ્લિમ સમાજના યુવાનોએ સાહસપૂર્વકના ઘણા બધા ખેલ બતાવ્યા હતા. અલ્લાહ અલ્લાહના કવાલી સાથે ઇબાદત કરતા આ તાજિયાનું જુલુસ પારસીવાડ, રાણા સ્ટ્રીટ, કંસારવાડ થઈ દમણીઝાપા પહોંચ્યું હતું. આ તાજિયાના જુલુસમાં પરંપરા મુજબ સમાજના અગ્રણીઓ એ શરબત તથા મીઠાઈનું વિતરણ કર્યું હતું, પુણ્યનું કામ કર્યું હતું તથા જુલુસમાં માનતા રાખેલ ભાઈ બહેનોએ તાજિયાની નીચેથી ગોળ ગોળ ચક્કર લગાવી પોતાની માનતા પૂર્ણ કરી હતી. બાદમાં મુસ્લિમ ધાર્મિક વિધિ પ્રમાણે પાર નદીમાં તમામ તાજિયાઓને ઠંડા કરવામાં આવ્યા હતા. આ મોહરમના તહેવાર નિમિત્તે મુસ્લિમ સમાજના લઘુમતી મોરચાના પ્રમુખ ફૈઝલ મલેક, આરિફ દમણિયા, બશીર મલેક, અનવર મણિયાર, ઇબ્રાહિમ મણિયાર જેવા મુસ્લિમ મહાનુભાવો પણ સતત આ તાજિયાના જુલુસ સાથે રહી શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં અગ્રેસર રહ્યા હતા. આ મોહરમના તહેવારને લઈ પારડી પોલીસના જવાનોએ કાયદો અને વ્યવસ્થા સાચવી લીધો હતો. શાંતિપૂર્ણ માહોલમાં માતમ પૂર્વ તરીકે ઉજવવામાં આવતા મોહરમ પર્વમાં ખડે પગે પોતાની ફરજ નિભાવી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખી શાંતિપૂર્ણ માહોલમાં આ મોહરમનો તહેવાર ઉજવાયો હતો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે મોહરમ તાજિયાનો જુલુસ કાઢવામાં આવ્યું છે અને અમારા હજરત ચૌદસોની સાલમાં જે હજરત હુસેન જો જંગ લડતા આપણે શહીદ થયા હતા, એ જંગમાં એની યાદમાં અમે લોકો શરબતનું વિતરણ કરીએ છીએ અને તાજિયાનો જુલુસ કાઢીએ છીએ. અને આ વખતે નાના છોકરાઓમાં બી ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. નાના બાળકોએ બી ચાર તાજિયા બનાવ્યા છે અને ટોટલ છ તાજિયા મોટા છે અને ચાર તાજિયા નાના છે. તાજિયા આપણે જામા મસ્જિદ બસ સ્ટોપથી લઈને કંસારવાડથી લઈને પારસી સ્ટ્રીટ અને લાસ્ટમાં આપણે દમણી જપામાં ઊભી રાખીએ છીએ અને ત્યાંથી લઈને પાનદીમાં જઈને ઠંડા કરીએ છીએ. પોલીસનો ખડે પગ સેવા છે અને ચુસ્ત બંદોબસ્તના વચ્ચે તાજિયાનું જુલુસ નીકળી રહ્યું છે.